જામનગર શહેરના રામેશ્વરનગરના માટેલ ચોક વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં રસોડામાં આગ લાગતા ફ્રીજ, ફર્નિચર સહિત આરો સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આગ લાગતા જ ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ફાયર વિભાગના ઘટના સ્થળે દોડી આવી વિભાગના જવાનોએ આગને કાબૂમાં લીધી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર શહેરમાં રામેશ્વરનગર વિસ્તારમાં માટેલ ચોક પાસે ક્રિષ્ના પાર્ક શેરી નંબર 3માં રહેતા આશીષભાઈ વૈદના મકાનમાં રસોડામાં આગ લાગતા રસોડામાં રહેલ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. ત્યારે મકાનમાં રસોડામાં અકસ્માતે આગ લાગી હતી, તો ફાયર શાખાના જવાનો દ્વારા આગ પર સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી હતી. તો રહેણાંક મકાનમાં રસોડામાં આગ લાગતા કિચનનું ફર્નિચર, ફ્રીજ અને આરો સહિતની સાધન સામગ્રીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. તો બીજી તરફ રહેણાંક મકાનમાં આગ લાગતા આસપાસ વિસ્તારમાં થોડીવાર માટે નાસભાગ પણ મચી જવા પામી હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડની શાખાના જવાનો રહેણાંક મકાનમાં જ્યાં આગ લાગી હતી તેને આગને કાબૂમાં લીધી હતી. ત્યારબાદ વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.